આસો માસની શારદીય નવરાત્રિના પર્વની પૂર્ણાહુતિ નિમિત્તે શિનોર તાલુકાના અવાખલ ગામે ભક્તિમય માહોલમાં જગતજનની મા જગદંબાના ગરબાને વિદાય આપવામાં આવી હતી. આ વર્ષે નવરાત્રિના દસ દિવસની આરાધના બાદ આ વિદાય સમારંભનું આયોજન અવાખલ નિવાસી પરમ પૂજ્ય મનોજભાઈ શાસ્ત્રીજીના ઘરે કરવામાં આવ્યું હતું. નવરાત્રિ એ માત્ર પર્વ નહીં, પણ મા દુર્ગાની ભક્તિ અને જીવાત્માઓને માના ખોળામાં રમવાનો અલૌકિક અવસર છે. આ નવ દિવસો દરમિયાન ભક્તોએ મા જગદંબાના વિવિધ સ્વરૂપોની આરાધના કરી હતી. એવી માન્યતા છે કે મા જગદંબા પોતાના ભક્તોને ક્યારેય દુઃખ આપતી નથી અને જે પણ તેમનું આરાધન કરે છે તેમને સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ વર્ષે નવરાત્રિની ભક્તિ માટે એક દિવસ વધુ મળતા ભગવતીના ચરણોમાં કોટી કોટી વંદન કરીને દસ દિવસ સુધી આરાધના કરવામાં આવી હતી. માતાજીની સ્થાપના, પૂજા અર્ચના, ગરબા અને આરતી બાદ આજે વિદાયનો અંતિમ સમય આવ્યો હતો. ભક્તોએ ભારે હૈયે માતાજીના તેમના પવિત્ર ધામ તરફ પાછા મોકલવાની વિધિ સંપન્ન કરી હતી. વિદાય સમારંભમાં પરમ પૂજ્ય મનોજભાઈ શાસ્ત્રીજીએ ભાવનાસભર વાતાવરણમાં જય અંબેના ગગનભેદી નારા લગાવ્યા હતા. આ સમયે ઉપસ્થિત તમામ ભક્તોની આંખોમાં મા પ્રત્યેની અપાર શ્રદ્ધા અને વિદાયનું દુઃખ સ્પષ્ટપણે જોઈ શકાતું હતું. શાસ્ત્રીજીએ માતાજીને પ્રાર્થના કરી કે તેઓ સર્વ જગતમાં સૌનું કલ્યાણ કરે અને સર્વત્ર એમનું નામ રોશન થાય. મા જગદંબાના આશીર્વાદ લઈને સૌએ આવતા વર્ષે ફરી માતાજીના આગમન માટે ઉત્સુકતા વ્યક્ત કરી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં અવાખલ ગામના અને આસપાસના વિસ્તારના મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તો જોડાયા હતા અને પવિત્ર વાતાવરણમાં માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા.
જય શ્રી મહાકાલી માત કી જય. નવરાત્રિ એટલે મા નવદુર્ગાનું આરાધન, મા મા નવદુર્ગાના ખોળામાં રમવાનો એક અવસર. મા જિંદગીમાં સર્વસ્વ જીવાત્માઓને કોઈ દિવસ દુઃખ આપતી નથી અને મા ભગવતીનું જે આરાધન કરે છે એને સર્વ સુખ સંપન્ન કરી મા ભગવતી સર્વ શાંતિ આપે છે અને સર્વ જગતમાં એનું નામ રોશન કરે છે. આ દસ આ વખતે એક દિવસ આપણને નવરાત્રિની ભક્તિ કરવાનો, મા ભગવતીની ભક્તિ કરવાનો આપણને દિવસ વધારે મળ્યો છે, તો ખૂબ મા ભગવતીના ચરણમાં કોટી કોટી વંદન કરી મા ભગવતીનું દસ દિવસ આરાધન કરી આજે મા ભગવતીના વિસર્જનનો વિદાયનો સમય છે. તો મા ભગવતીને ખરેખર વિદાય આપવાનું મન થતું તો નથી, પણ આજે એમને આવ્યા છે ત્યાં સ્વસ્થાને મોકલવા એ આપણી ફરજ છે દીકરાઓ તરીકે. તો મા ભગવતીના વિરામનો આ સમય છે, તો સર્વસ્વ જીવાત્માઓને સુખ શાંતિને સમૃદ્ધિ સર્પણ કરે એ જ મા ભગવતીના ચરણમાં વંદન કરી અને મા ભગવતીને આજે વિદાય આપી છે. બોલ શ્રી અંબે માત કી જય.